રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણજી, માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જીનેન્દ્રજી, સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. ગાય લોચો થયો છે, હકાવી લેજો ઝડપ ઝડપમાં, કારણ કે થઈ ગયું છે મોડું. આજે આપણે વાગી ગયા છે અત્યારે કેટલા, નવ ખબર, કારણ કે ગઈકાલ રાતે ભારત વર્લ્ડ કપ જીતું અને એને એ ખુશીમાં બધું જોવામાં જોવામાં રાતે એક વાગ્યા સુધી તો એમને જાગતા હતા, અડધી પોણી કલાક એમને થઈ ગયા, એટલે મોડું મોડું હોવાનું, મોડું મોડું ઉઠાણું, એવું કંઈક થઈ ગયું છે. તો ચા પાણી નાસ્તો નાસ્તો બધું એને કરી લીધું છે, આપણે ખાલી પીવાનું છે હવે ચા. અને ગઈકાલના વિડીયોમાં સત્તા પર જાહેરાત થઈ ગઈ, તો આપણી ઉપર કામનું ભારણ આવી ગયું છે બધું, તો ફટાફટ આપણે બધું કરવાનું છે, એટલે ફટાફટ જ હું બોલું છું આ વિડીયોમાં. ફટાફટ જ તમે બધા લોકો વિડીયોને લાઈક કરજો, ફટાફટ જ વિડીયોમાં કમેન્ટ કરજો અને ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. આવું બધું ફટાફટ ફટાફટ જ કરવાનું છે, કારણ કે હમણાં હવે કા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો ફટાફટ ચા આવો, આજથી ફટાફટ જ હવે બધું ફટાફટ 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 જ કરવાનું છે, કારણ કે આપણી ઉપર ખંભા ઉપર બોજ વધારે આવી ગયો છે અને આપણે હવે હે ને કદાચ પાતળા થઈ જાવ તો હવે તમે કોઈ કહેતા નહીં કઈ મને, કારણ કે હું હમણાં લગભગ મને લાગે ઓહરી તો હું જાય જ, કારણ કે ટેન્શન જ એવડું બધું આવી ગયું છે ને આપણી માથે, એના હિસાબે.
હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ફટાફટ ફટાફટ હો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેવા માણસો મેળા મારે ત્રણ વર્ષ સાડા ત્રણ વર્ષથી હું કરી દેતી હતી તો કઈ વાંધો નતો. પહેલી વાર માથે જવાબદારી આવી, આવી પરિસ્થિતિમાં તો માણસને આફડો ફાફડો થઈ ગયો. હવે અહીં જે હું ત્યાં સુધી અંભાર્યું રહી તે એક વાગ્યા સુધી મેચ પૂરી થઈ ગઈ ને ત્યાં સુધી ત્યાં સુધી યાદ કરાયું. હાલો અહીં કે ફટાફટ ચા પી. મેં કીધું મને ખાવું છે તો ચા બનાવી દો ને તો હું જરીક ખાઈ લઉં. તો કે હા મારે પીવી જોઈએ ને ચા, કે જાગવું છે એમ કરીને મેળા મારે એક વાગ્યા સુધી. પછી મોબાઈલ જોયો, મોબાઈલ જોઈને કે હવે એક વાગે હું એડિટિંગ કરું તો આપને દયા આવે ને કે આખો દી ઠાઈકા હોય ને રાતે એક વાગે એડિટિંગ કરે. મેં સવાર ઉઠીને કરજો તો ટાઈમ લઈ ગયા મોબાઈલ ઇન્ટ્રો કરવા લઈ ગયા ને તો કે હાલો પેલા ઇન્ટ્રો કરી નાખું પછી એ ચા પીને પેલા એડિટિંગ કરી નાખું. એ ઘડીએ ને ઘડીએ મેણું મારવાનું તો માણસ ભૂલે જ નહીં. એ કે ને કહેવાય એવું.
કાંઈ નહીં, પણ હવે લે મારે મારી ઉપર આવી પડ્યું તો પછી મારે તો એમ કરવું જ પડે ને. અને મેઘરાજે રાતના એક વાગ્યાના તે ધનાધન ભર્યા જ રાખે છે, આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, એવું જ કરે. તો કાંઈ વાંધો નહીં, રવિવારની રજા છે તો મોજ કરાવી દો મેઘરાજાને કઈ. એટલે જુનાગઢ વાસીઓ બહુ જોરદાર જલસો કરી લે આજે ભવનાથમાં જઈને, કારણ કે રાત્રે કાળવા ચોકમાં ને એવું માણસો બધું ભેગું થયું હતું. એ વિડીયોની ક્લિપ તમને આમાં આગળ જોવા મળશે જ વિડીયોમાં. આગળ તમે આશ્ચર્ય આજના નહીં પણ ગઈકાલના વિડીયોમાં જોઈ છે. સોરી, હમણાં આ કીધું ને કે બોલવામાં હું થાય ને હું નથી થતું ને ખબર જ નથી પડતી મને, લોચા જ પડે છે. પણ કઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણે હવે ટેવ પાડી લેશું. તો ચાલો પેલા ફટાફટ આપણે ચા પાણી શું છે,
ત્રણ વર્ષથી હું ત્રણ વર્ષથી એડિટિંગ કરતી હતી. મેં કોઈ દી એમ ન કીધું કે મારે એડિટિંગ કરવું છે ફટાફટ કરો ફટાફટ કરો ને આવી રીતે કોઈને બોલતી નહોતી, કહેતી નહોતી કે હું પતલી થઈ જાઉં તો કઈ કહેતા નહીં કરતા નહીં. તો મારે જ બધી જવાબદારી માથે હતી તો હું તો કરતી હતી. અને તમારે પહેલી વાર એવું તમારે તો આવું કરવા માંડ્યા. અને બીજી વસ્તુ કે વર્લ્ડ કપમાં અત્યાર સુધીની જે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ છે ને એ મેં ક્યારેય મેચ જોઈ નહીં.
કાંઈ વાંધો
પહેલો વાલો જ્યારે મેચ ચાલુ થયો હતો ને જે આપણે જીતા હતા ધોનીને પછી વાળ ના કપાવવા માટેનું કીધું હતું, લાંબા વાળ રાખતો ધોની ત્યારે, એ વાળો વર્લ્ડ કપ મેં જોયો હતો અને એ જીતા હતા, અને એ પછીના વચ્ચેના એકેય વર્લ્ડ કપ મેં જોયા નતા અને એકેય વર્લ્ડ કપ જીતા નથી. ફાઇનલી આજે મેં પાછો વર્લ્ડ કપ જોયો અને એ વર્લ્ડ કપ જીતા. એમાં છેલ્લે છેલ્લે મારી હાર્ટબીટ વધી ગઈ હતી. પછી ધવલ મોબાઈલ લઈને વયા ગયા ગયો, મને થોડીક વાર ઓલી બાજુ બેહવા દે કે યાર નહીં, એસી ચાલુ હતી તોય મને પરસેવો વળતો હતો, એવી હાલત થઈ ગઈ હતી. કેમ સાહેબજી?
હમ
છેલ્લી ઓવરમાં.
આમ તો જો કે વરસાદી માહોલ છે એટલે દસ વાગે કે કઈ ખબર નથી પડતી, કારણ કે સૂર્ય દાદા ક્યાંય દેખાતા જ નથી અને ગિરનારની ફરતે બાજુ વાદળોથી ઘેરાયેલો છે અત્યારે અને છાંટા છાંટા ચાલુ થયા છે પાછા વરસાદના. કીધું હાલો ધાબે આપણે આટો મારતા આવીએ અને વાતાવરણ કંઈક કેવું છે એ જોતા આવીએ. વરસાદ આવે એમ છે કે નહીં, તૂટી પડે એમ છે કે નહીં, પણ લાગતું તો નથી અત્યારે કાંઈ એવું આવી જાય એવું એક હારે હામટો. કારણ કે સુરતથી કોલ આવ્યો તો આપણે કલ્પેશભાઈ જીવાણીનો, તો એ તો એવું કે કે ત્યાં સવારના છ વાગ્યાનો ચાલુ છે ને કમર કમર સોસાયટીમાં ને બધે જ્યાં નીચાણવાળો વિસ્તાર છે ત્યાં પાણી ભરી દેતા જોરદાર. એ કે સવારનો છ વાગ્યાનો ચાલુ થઈ ગયો છે વરસાદ. તો બસ એવા જ કંઈક વરસાદની આપણે પણ અહીંયા જરૂર છે, પણ હવે જોઈએ ક્યારે આવે છે. આમ તો જુનાગઢ પછી પોરબંદર અને જામનગર આ ત્રણ જિલ્લા ઉપર હાઈ એલર્ટ છે અત્યારે વરસાદનું. ગમે ત્યારે તૂટી પડે એમ છે વરસાદ, પણ જોઈએ છે કે હવે ક્યારે આવે છે. ને બાકી ગિરનારી મહારાજ વાદળો સાથે વાતો કરે છે અહીંયા. જો જવાનું છે રિલાયન્સ સ્માર્ટ બજારમાં, કારણ કે ફ્રૂટ્સ ને એવું બધું શાકભાજી લેવા જવાનું જ, પણ અહીંયા આપણું મન ભાવતું ભોજન બટેટાનું શાક અને દાળ, આ હા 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 જમાવટ આવવાની જો આજ બપોરે પાછું. એમાંય મેહુલિયું જો ઝરમર ઝરમર કે ધોધમાર વરસી જાય ને તો જોરદાર જમાવટ કરતા. ચલો હવે વધારે વાતો નથી કરવી ને આપણે ફટાફટ ભાગી જઈએ સ્માર્ટ બજારમાં, કારણ કે વરસાદ આવે ને પેલા આપણે પહોંચી જઈએ પાછા ખરીદી કરીને ઘરે. અત્યારે આપણે સ્માર્ટ બજાર પાસે પહોંચવા જ આવ્યા હતા, પણ ત્યાં ઝાંઝરડા રોડ ઉપરના વિસ્તારના જે લોકો છે એ રસ્તા રોકો આંદોલન કરીને બેસી ગયા છે. અત્યારે કોઈ પણ વાહન પસાર થવા નથી દેતા, કારણ કે ચોમાસાની સિઝન છે અને રસ્તો ખોદી નાખ્યો છે. તો એ પ્રશ્નના હિસાબે લોકો ત્યાં રસ્તા રોકો આંદોલન કરે. તો હવે ત્યાંથી તો પાસ નહીં થઈ શકીએ, એટલે હવે ચોબારી રોડ ઉપરથી આપણે આખો રાઉન્ડ કરીને સ્માર્ટ બજાર તરફ જવાનું રહેશે. નેપકિન નો તો નહીં મેળ પડે, આછા છે જોઈએ એટલે જાડા કાપડમાં નથી મળતા. જોઈએ હવે ડીમાર્ટમાં આટો મારી આવશું આપણે. હાલો તો આપણે તો આવી ગયા હવે બધું શાકભાજી ને બધું લઈને. બધું શાકભાજી જો કે સ્માર્ટ બજારમાં અવેલેબલ નહોતું, હતું પણ આમ કહીએ ને તો વાસી હતું, કારણ કે લંગાઈ ગયેલું ને એવું બધું હતું. એટલે અડધું આપણે અહીંયા શાક માર્કેટમાંથી લીધું ને અડધું ત્યાંથી જે તાજું હતું ત્યાંથી લીધું ને બાકીનું બધું અહીંયાથી લીધું અહીંયા, કારણ કે માર્કેટમાં તો રોજે રોજનું તાજે તાજું આવતું હોય ને. બને છે મસ્ત મજાની ગરમા ગરમ રોટલી હાલો ખાવું હોય તો મસ્ત મજાનું ભોજન છે આજે આપણું. હા, દાળ ભાત શાક રોટલી સંભારો, જોરદાર જમાવટ આવી જાય એવું હોય. પણ મેઘરાજાને હવે રીઝવવા પડશે, કારણ કે સવારના છાંટા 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 એમ જ આવે છે. એક ધારો આવી જાય ને તો મોજ પડી જાય, કારણ કે હજી જમીનમાં બફારો એવો ને એવો છે, ગરમી જવાનું નામ નથી લેતી. આટલો વરસાદ આમ પડે છે ને કટકે કટકે તો પણ. તમારા ગામમાં કેવી હાલત છે તમે કહેજો કમેન્ટ કરીને. ગરમીમાં
આ માણસ પોતાનું ફેવરેટ ખાવાનું હોય ને તે દિવસે તમને લોકોને કોઈને જમવાય નથી બોલાવતો. આટલું સ્વાર્થી માણસ છે આ, જોઈ લ્યો.
સ્વાર્થી નથી.
તઈ
ભાત આજે આ ડબરીમાં કરે ને એટલે આમ ઓલા ભેગા ભેગા છે ને એટલે છૂટા પડવાનો ટાઈમ વયો જાય.
હા, એટલે ટાઈમ ભરી દઈએ એટલે બધુંય ખવાઈ ગયું, તો શાક રોટલી બધું ફિનિશ થઈ ગયું છે, એટલે દાળ ભાતે પૂગી ગયા. તો તમે કોઈને બોલાવ્યા કે હાલો દાળ ભાત શાક રોટલી ને રસ ને બધું છે, જમવા આવો મસ્ત છે, તો એને સારું ખાવાનું હોય ને તેથી તમારી કોઈની યાદ ન આવે. અને તમારામાંથી જ ઘણા બધાએ કીધું છે, ઘણા બધા નહીં પણ કોમેન્ટ ઘણી બધી હતી કે પ્રજ્ઞાબેનની જેમ તમે કોઈ દિવસ નથી બોલાવતા ધવલભાઈ કે હાલો બપોરા કરવા, હાલો વ્યારા પાણી કરવા. કે પ્રજ્ઞાબેન ગમે ત્યારે હોય ને તો પરબારા બોલાવે કે હાલો બપોરા કરવા આવી જાઓ, હાલો વ્યારા પાણી કરવા આવી જાઓ. ધવલભાઈ કોઈ દિવસ તમે બોલાવતા જ નથી. તો સાચું છે, જોઈ લીધું ને તમે. હું ક્યારની રાહ જોતી હતી કે જવાબદારી એને હોતી છે તો એ માથે લેશે કે નથી લેતા, પણ આટલો ફેર પડે. ખાવાનું સારું સારું હોય ને એટલે પેલા પેટની ભૂખ દેખાય, બીજું બધું પછી. કાંઈ વાંધો નહીં, ચલો હવે બપોરા કરી લઈએ, પછી જોઈએ આગળ શું થાય. રાજુભાઈની રાહ જોઈએ છીએ ક્યારે રાજુભાઈ આવે, અને આવે તો પછી મંદિરનો કંઈક થઈ જાય ને, જ ટાઈમ મળે તો આજે જ સાહેબજીને કહું, નહીંતર કાલની તારીખે ફાઇનલી તમને મંદિરની ટૂર કરાવી જ દઈએ. હવે
ખવાઈ પીવાઈ ગયું ને તમારા બધા લોકોનો પ્રશ્ન બહુ હતો કે મંદિર ક્યાં બનાવ્યું, ક્યાં બનાવડાવ્યું. તો અમારા રાજુભાઈ રાજુભાઈ મિસ્ત્રી વડાલ ગામ ત્યાં બનાવડાવ્યું હતું. તમારે કોઈને બનાવવું હોય તો કોન્ટેક્ટ નંબર તમે રાજુભાઈ
અઠ્ઠાણું સાત એકાણું બાવન આઠ એકતાલીસ.
અઠ્ઠાણું સાત એકાણું બાવન સાત એકતાલીસ આ નંબર છે એમનો. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે બધી વિગત એમની પાસેથી મેળવી શકો છો. અને બાકી મંદિરની ટૂર હું તમને પછી કરાવીશ. હજી આપણે આખી ટૂર કરવાની બાકી છે, પણ જોરદાર કામ કર્યું છે. અને અત્યારે આપણે હવે કરીએ છીએ જો અહીંયા હુક ફીટ બે બાજુ, એટલે કીધું કે તોરણ ને એવું કંઈ લટકાડવું હોય હાર કે તો આસાની રહે. અને બાકી અહીંયા હવે ઉપર આપણે છે ને પેલી કિનારીની જે પટ્ટીઓ છે ને એ બનીને આવી ગઈ છે. અહીંયા આ રહી જો આ રીતના ઓલરેડી આપણે આ સીટમાં જ બનાવડાવી છે, એટલે કઈ પ્રશ્ન નહીં.
જ્યાં આમ આવશે, આમ આવશે.
આ રીતના આવશે એટલે હજી ગેટઅપ થોડોક વધી જાય આપણા મંદિરનો, લાગે જ ને. બાકી ચોટાડ્યા પછી હમણાં તમને બતાવું કેવું લાગે છે, કહેજો કમેન્ટ કરીને. ત્રણ વાગી ગયા, ત્રણ ને આમ તો સાડા ત્રણ જેવો ટાઈમ થયો ને. અહીંયા અમારે હવે આ મેથી બીટાઈ છે, બીટાઈ તો ગઈ છે, સમારાઈ છે, અને એવી જ રીતના ધાણા ભાજી ઓલરેડી અહીંયા સમારાઈને મુકાઈ ગઈ છે. જો એટલે હવે હાઈનનું નક્કી નથી થતું. ધાણા અને મેથી આપણે બે વસ્તુ લઈ આવવા ને તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની કટિંગ કરીને. જોઈએ છે સાંજે હું કંઈક પ્લાન થાય છે. આમ તો જો કે નવ્વાણું ટકા ફિક્સ થઈ જ ગયો હશે, હજી આપણે કંઈ હમ નક્કી નથી આપણું તો શું થશે એમાં ખાવા પીવામાં, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે તો ચા પાણીનો ટાઈમ થઈ ગયો તો કીધું હાલો ચા પી નાખીએ. મૂકી દીધો છે અહીંયા ચા. પેલી કે પેલી એટલે કે પ્રજ્ઞા કે કે તમે બનાવો ને ચા તો કે મજા આવશે, તો સારું કીધું હાલો આપણે આજ બનાવી નાખીએ. કાં
યસ, ઘરે હોય તો ક્યારેક બનાવવું પડે ને, જવાબદારી લીધી છે તો બધી લેતા જાઓ.
હું યસ.
અને બીજું બધું ઘણા બધા એકાદ બેને કોમેન્ટ કરી કે નાઇન મંથ બેસી ગયો છે.
હા,
ના બેન, એવું કઈ નથી, પણ અત્યારથી પ્રેક્ટિસ પડાવી દઉં ને ધવલને તો વાંધો ન આવે એને, એટલા માટે.
તો તમને બધાને કીધું તું એમ વેરાયટીઝ ઓફ ભજીયા આજે સાંજે બનવાના છે, એટલે કે જાત જાતના જુદા જુદા પ્રકારના યુટ્યુબ પરથી જોઈ જોઈને તો
એ યુટ્યુબ પરથી જોઈ જોઈને નહીં, આપણે બનાવીએ છીએ એમાં એક જ ગોતું છું યુટ્યુબ પર.
એવું છે.
હા,
ઓકે, કઈ વાંધો નહીં. તો અત્યારે આપણી અહીંયા રીંગું બને છે મસ્ત મજાની, પણ વરસાદ નથી આવતો ને સમાચાર કંઈક એવા છે કે સુરતમાં આપ ફાટ્યું, સવારનો વરસાદ ચાલુ થયો તો હજી બંધ નથી થતો.
નરે
તો એવો વરસાદ આપણે અહીંયા જુનાગઢ સિટીમાં જોઈએ છીએ, તો ક્યારે આવશે હવે એ તો ખબર નથી, પણ સાંજે ભજીયા પાર્ટીની મોજ કરવા આવી જાજો બધા લોકો. પછી કહેતા નહીં કે ધવલભાઈએ કીધું નહોતું.
અગાઉથી ઇન્વિટેશન આપે છે, લોટ બાંધતા પહેલા ઇન્વિટેશન આપી દે છે, એટલે પહોંચી જ જાજો.
હે હા, ચલો આપણે જવાનું હતું દૂધ લેવો તો દૂધ ને તો બધું લઈ આવ્યા. આજે કેટલી ઉપર પ્લાસ્ટિક રાખ્યું તો પણ ઝલકાણું. એટલે હવે આનો કંઈક પરમેનન્ટ પરમેનન્ટલી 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 કંઈક ઉપાય કરવો જોઈએ. અને બાકી તો કીધું એ રીતના વેરાયટી ઓફ ભજીયા બનવાના, તો એની પહેલા આપણે બનાવીએ છીએ અત્યારે મસ્ત મજાની ચટણી ખજૂર અને આંબલીની. તો એના માટે આપણે શું શું લેવાનું છે આમાં?
હે જૂની
ખજૂર ને આમલીનું નથી, ટમેટા પૂરીની છે, હજી ધાણા ભાજી જોતી છે.
તો શું છે? ટમેટા પૂરી. લે લે, આ આ નવા ભજીયા આવ્યા બજારમાં, ટમેટા પૂરી.
થોડી હતી.
પહેલી વાર હેમડું નામ ભાઈ, ટમેટા પૂરી. ધાણા ભાજી, લસણ, મરચું, સેમ એ વસ્તુ આની અંદર. અને હવે આને ક્રશ કરવાનું ને?
હમ
હે, તો આ શેના માટે છે ને આ શેના માટે?
આ ટમેટા પૂરી માટે છે ને આ આપણી રેગ્યુલર ચટણી માટે છે.
રેગ્યુલર ચટણી માટે ને આ ટામેટા પૂરી, એટલે એમાં ગયું છે આપણે સેવ પણ.
આ ખજૂર આમલીની ચટણી કરીએ ને એના માટેની.
હા, એવું છે. વધારામાં આપણે આખા ધાણા અને લીંબુનો રસ એડ કર્યો છે અને આને ક્રશ કરીએ ને ત્યારે આની અંદર પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. એટલે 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 બોલ, હા, આના આટા હોયા ગયા આમાં, તો એમાં કઈ મારો વાક?
આવા ધંધા ન કરે
મેં અત્યારે એમ કીધું ભાઈ મારું આની પહેલાનો જે આટો ફેરવું ને એમ હરખું નહોતું ફેરવું.
તે એમણે તો આટો નો જ જાય, તો મને ખબર, કારણ કે હજી હમણાં નખાયું, મિક્સર વાપર્યું નથી આપણે એટલું.
એ કઈ વાંધો નહીં, ન કઈ આવી પાસે બીજું શું છે?
હા, એ તો એ જ કરવાનું છે આપણે.
નજર હટી દુર્ઘટના ઘટી, એમાં કઈ હોય નહીં બીજું.
ના, એ હવે આમાં નજર હટે, આમાં કઈ દુર્ઘટના ન થઈ.
આ ઘટી જ ને, જો આ શું થયું જોઈ લે જોઈ લે, કઈ વાંધો નહીં, સારું અમાર બેનું તો હાલે રાખે. કા
હો, હવે મમ્મીને કામ હોય તો આમ થાય જ આખો દી નવરા નથી અને કામ ભેગું કામ.
વરસાદ નો આવ્યો હો ભાઈ, આજ વરસાદે રમાડી દીધા જુનાગઢ વાસીઓ નહીં, પણ કઈ વાંધો નહીં. અહીંયા આપણી હવે ટમેટાની રીંગુ કાપવાની છે. ટમેટાની રીંગના ભજીયા કા હે
ટમેટા પૂરી, ટામેટા પૂરી ડુમસ બાજુના.
ટામેટા પૂરી
આ રેસીપી આપણે યુટ્યુબમાં હોય, તમે કહો યુટ્યુબમાં જોઈન કરે, હું બીજું યુટ્યુબમાં નહોતી જતી, બીજા તો આપણે બનાવી જ છે બધી.
એવું છે.
યસ,
ઓકે, કઈ વાંધો નહીં. તાની પતલી પતલી સ્લાઈસો કરવાની છે કે જડી જડી
ઝાડી ઝાડી મારા જેવી
તારા જેવી ધોકા જેવી? કઈ વાંધો નહીં, સારું હાલો ફટાફટ આપણે છે ને પેલા ટમેટાની પેલી રીંગુ બનાવી લઈએ. તો બસ આ રીતના કંઈક આપણે પેલી ચટણી બનાવીને આની ઉપર ડીપ ડીપ નહીં પણ ભરવાની ભરવાની નહીં પણ લગાડવાની છે. <laughs> કેટલું બોલી ગયો
આમ જ હોય.
એ આમ જ હોય.
મને જ દયા આવી, મેં કીધું બધો કાર્યભાર એને સંભાળ્યો છે ને, તો લાય કઈ ના ના એને વેરાયટી વાળા ભજીયા બધા પેલા કરીને ખવડાવતી ને એવું કઈ ખવડાવું.
હું તો એ ખુશીમાં આજે ટમેટાના ભજીયા થઈ જાય એમ.
મેં કીધું કેદું મેં કઈ બનાવી નથી દીધું.
હમ એવું છે, કઈ વાંધો નહીં.
હમ
છોકરા રોવે જો આમ,
થોડીક વાર છે પછી તમારે ઘરે રોહે, પછી કોક કે શું છોકરા રોવે.
કઈ વાંધો ના. હાલો તો આ બધા સકડા ભરી લઈએ આપણે દેશી ભાષા વાળા માણસો નું સ્લાઈસું ન કહેવાય આને, બરોબર ને?
એકદમ બરોબર. અને સુરત વાળા કેમ બનાવતા હોય એ કેજો, ખાસ કરીને કલ્પેશભાઈ જીવાણી. તમને ફોન કરું કરું થતો તો ત્રણ ચાર વાર હાથમાં લીધો, પણ પછી ફોન કર્યો નહીં. અમે એવું થઈ ગયું કે બિચારા બીજી હશે કે હુતા હશે, આપણે ડિસ્ટર્બ નથી કરવા.
કારણ કે આજ વરસાદ પડે છે ધોમ ધોકાર ન્યા.
હમ વાતાવરણ તમારે કંઈક ઠંડુ થઈ ગયું હોય તો કીધું ખોટા આરામ કરતા હોય ને આપણે ડિસ્ટર્બ કરીએ એના કરતા યુટ્યુબમાંથી જોઈ અને શીખી લઈએ. પછી નહીં થાય વિડીયો જોહે તો આપણે પૂછી જોવું કે કેવો હોય, કેમ બનાવો તમે, એ અમને કહેજો.
કારીગરને બધું અહીંયા હાજર કરીને દઈએ ને ત્યાં તો એ બધું આપણે લોટ બાંધીને બધું દે છે ઈ.
તો તમે બાંધી
હા, અમને નથી આવડતું એટલે તું એમ કે ને.
તો તો મારે કેમ કરવું કયો, મારે ઊભું રહેવાની મનાઈ છે તો મારે શું કરવું?
કઈ નહીં, હાલો આપણે ટમેટાની સોરી આની રીંગું તૈયાર થઈ ગઈ છે ડુંગળીની.
કેટલી ગાંઠું કાપી દઈ નીકળી ડુંગળી, હારી ન નીકળી હો.
હમ હિંગ અને નમક અને જશે હવે પછી લીંબુ, એવું જ ને કંઈક.
નમક, હિંગ અને નમક. યસ યસ.
એમ તો મને આવડે છે, એમ તો હું ભવનાથમાં ઊભો રહેતો રેકડી લઈને.
મારા લગ્ન પેલા ને મારી એ કર્યા એ પેલા, મારી લગ્ન ભૂલાઈ ગયું, મારી એ લગ્ન કર્યા એ પેલા ને એમ.
હા, તારા લગ્ન પેલા હો. હા બસ એમ. અને હવે જોઈએ એમ લોટ આની અંદર એડ કરવાનો છે. આપણે ટૂંકમાં પટ્ટીના ભજીયાનો લોટ બાંધીએ ને એ જ રીતના આનો લોટ બાંધવાનો છે. આની પા આપણે તૈયાર થઈ છે હવે ડુંગળી એટલે કે કાંદાની રીંગુ, ને હવે રીંગુ તૈયાર થાય છે આપણી મરચાની. તીખા ભડકા જેવા છે પણ તેલમાં બળી જશે ને એટલે તીખાશ વહી જશે એવું.
નહીં, તીખા નથી, મેં કાઢ નાખી તીખા છે નહીં.
તો
લીંબુ ને નમક નાખીને રાખી દીધા હતા.
હા, લીંબુ ને નમક.
હા, અને આદુ ખમણી નાખી દીધું ઉપર.
આદુનો ટેસ્ટ મસ્ત લાગે આમાં એટલા માટે.
એવું છે.
અને થોડુંક નમક ને હિંગ અને લીંબુ થોડુંક ચડિયાતું રાખવાનું, કેમ કે આદુ અને લીંબુનો જ એમાં ટેસ્ટ આવશે. અને પાણીથી આપણે ધોયેલા છે એટલે પેલા પાણી એડ નહીં કરીએ, પેલા ખાલી આમ
હવે જોઈએ એ રીતના પાછું આની અંદર લોટ એડ કરતા જશું.
યસ લોટ, અને પછી જોઈએ તો એક બે ચમચી જેટલું જ પાણી એડ કરશું, બાકી પાણી એડ નહીં કરવાના.
હવે બંધાય છે આપણે ટમેટા પૂરીનો લોટ. એની અંદર આપણે કોર્નફ્લોર એડ કર્યો છે અને બાકી
ચોખાનો લોટ હોય પણ આપણે આગળ હાજરમાં ચોખાનો લોટ અત્યારે નો
નથી એટલે આપણે કોર્નફ્લોર એડ કરી દીધો છે.
કોર્નફ્લોર એડ કર્યો અને ચણાનો લોટ ને હિંગ અને નમક, બસ, બાકી કશું નહીં.
ઓકે, કેટલો રાખવાનો? ઢીલો, ટાઈટ? હું
આપણે મીડિયમ જે બટેકા પૂરીમાં રાખીએ એ જ રીતનો.
ઓકે, ડીપ જ કરવાના છે આની અંદર એમ ને?
યસ,
ત્રણ પ્રકારના લોટ બાંધી દીધા ને હવે છેલ્લો આખરી ફુલવડી, મેથીના ગોટા જે કયો એ બાંધવાનો છે લોટ હવે આપણે. અને કઈ સ્ટાઇલ છે?
પપ્પાની ને
હમ તો પાણી આપણે ઓલરેડી લઈ લીધું છે, એની અંદર જશે હવે હિંગ અને સ્વાદ અનુસારનું મીઠું એડ થશે. આપણું સિંધાલું મીઠું છે એટલે થોડુંક વધારે રાખશું ક્વોન્ટિટી. આ બહુ હમ
પછી ચાખીને આપણે એડ કરશું. અને અત્યારે થોડાક મારા હાથમાં પ્રોબ્લેમ થાય આ બધું નાખવા કરવામાં, પણ એ ચલાવી લેજો.
અને હવે જશે મરચાની કટકી ઝીણી ઝીણી.
યસ, મરચાની કટકી.
હવે જશે એની અંદર ધાણા અને પછી છે આપણે આ મેથી.
હમ
એ જોઈએ આપણે જેટલા લીલા કરવા હોય એના ઉપર હોય સ્વાદ અનુસાર, બરાબર ને?
જેવો મસાલો આપણે રાખવો હોય એવો, ઘાટો રાખવો હોય તો ઘાટો, આછો રાખવો હોય તો આછો.
હમ હવે એડ થશે ભજીયાના સોડા, સાજીના ફૂલ, સોડા એસ જે કયો એ, અને એની ઉપર પછી જશે આપણું આ લીંબુ.
સાજીના ફૂલ. યસ, આ છે મારા પપ્પાની સ્ટાઈલ હો લોટ બાંધવાની. એમનું ભજીયું ખાઈ લઈએ કોઈ એટલે બીજી વાર એમ કહે કે અમારે એ ભજીયા જ ખાવા છે. શું કહો સાહેબજી, ખાચો ને?
હમ જારીવાળા એકદમ.
હાવ પોલા.
તો બસ હવે આપણે આમાં જરૂરિયાત મુજબનો આ ચણાનો લોટ એડ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે.
હમ
એટલે આપણો આ બધા ચારે ચાર પ્રકારના ભજીયાનો લોટ તૈયાર છે. હવે ખાલી પાડવા એટલી જ વાર છે અને ખવાય એટલી વાર છે, બરોબર ને?
એકદમ બરોબર. અને લોટ બાંધો ત્યારે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે એક જ ડાયરેક્શનમાં હલાવવાનું ને બહુ લોટને ઘુમેડવાનો નહીં, એવું મારા પપ્પાએ મને શીખવાડ્યું છે.
તો અહીંયા આપણે પેલા વારો લીધો છે ડુંગળીની રીંગુ, એકદમ રતુંબડા થઈને ત્યાં સુધી આપણે એને ચડવા દેશું એટલે કે ડુંગળી અંદર પાકી જાય. હવે ટમાટા પૂરી આવી રીતના કંઈક રીંગો ઉપર લોટ ચડાવવાનો છે. હવે જોઈએ એની ઉપર મૂકી દીધું ને હવે આ ઓકે, આ રીતનું પણ થોડોક પાતળો નહીં રાખવો પડે.
નહીં,
ઓકે, કંઈ વાંધો નહીં. હાલો, એક બાજુથી ડુંગળીની રીંગું ને એક બાજુથી ટામેટાની રીંગું. જોરદાર જમાવટ છે હો ભાઈ.
વરસાદ.
ન આવે કઈ નહીં.
બાકી ભજીયા તો ખાઈએ, બરોબર ને?
ભજીયા તો ખાઈએ. ટમેટામાં ફૂલ તેલ રાખવું પડે એવું મેં વિડીયોમાં જોયું હતું.
હવે આપણો ઘાણવો પડી ગયો છે મરચાની રીંગોનો, અને છેલ્લે હવે છે ફુલવડી. આને પણ એકદમ કડક થવા દેવાની છે, તો જ મજા આવશે આ ખાવાની. કા અને આમાં આમાં મમ્મી એવું કે કે પેલા સાખી લેવું ભાવે ને તો જ આપણે બનાવો, બાકી કે આ લપ નથી કરવી, આમાં કે વાર લાગી જાય છે ટમેટામાં. હા, મેં કે રાખી લ્યો, તમને ભાવે તો જ કરશું, નકર એમને ભલે પીડાઈ ગયા. હેલા પાડવામાં ભજીયા તો કે આવડા. ના ના ધીમો કરી દીધો છે, તું નો કે તોય ફુલવડી વાળો હે ને હાવ આસાનીથી પડી જાય ગાણો. ને આ બધામાં થોડીક છે ને માથાકૂટ થાય છે, એટલે કે આના જેવી હક નહીં અને ખાવામાં મજા આવે. આ કઈ વાંધો નહીં, આપણી બધી પ્રકારના ભજીયાઓ તળાઈ ગયા છે ગરમા ગરમ. તો ડીશ તૈયાર કરીને હળવો કેવો નાસ્તો કરી લઈએ, પછી પાછું જોઈએ છે રાઉન્ડ આવે છે ખાવા પીવાનો કે નહીં. લાગે છે કે વરુણ દેવતા ભજીયાના તેલના ધુવાડાની જ રાહ જોતા છે, કારણ કે આપણે જેવા ભજીયા પાડવાનું સ્ટાર્ટ કર્યું ને એવો મેઘરાજા પણ ચાલુ થઈ ગયા છે આવવાના. મોજ. ચલો ભજીયા બનાવ્યો એ વસૂલ થઈ જશે. ઠંડો ઠંડો મોસમ અને વરસાદ ને હારા હાર ગરમા ગરમ ભજીયા. હજી જોઈએ એવો નથી આવતો પણ આ મોજ, વાહ, જોરદાર જમાવટ છે. ઠંડો ઠંડુ ઠંડુ ઠંડુ. હું
હું તો કઈ ઠંડુ ઠંડુ નથી.
કઈ નહીં, હાલો
ઠંડા ઠંડા મોસમ, વાલો વાલી ભજીયા જમો.
ખાવું હોય તો આવી જાવ. આવું કંઈક છે અત્યારે તો હજી પૂરેપૂરી ડીશ નથી બની ફૂલ, પણ કીધું ગરમ ગરમ બને ને સુગંધ એવી આવે જ ને, ને એક ટેસ્ટ કર્યું તો એવી મજા આવી ગઈ કે આફેડું આમ મન લલચાઈ ગયું. તો હવે કીધું ખાઈ પીએ જ લઈએ.
કયું ભજીયું ભાઈ? કયું ભજીયું ભાઈ?
હે ઓલું મેથીનું, કારણ કે એકદમ સોફ્ટ સોફ્ટ રૂ જેવું થયું છે, જોરદાર જમાવટ આવી છે.
કયું ભજીયું ભાઈ?
કઈ વાંધો નહીં, હવે ઠંડા થઈ જશે, ઠંડા ભજીયા ભાવે નહીં આપને. મળીએ છીએ ખાઈ પીને પાછા. તમારે કોઈને ખાવું હોય તો આવી જાવ, પછી કહેતા નહીં કે અમે રહી ગયા.
ચલો સાબજી, શું કે વેરાયટી વાળા ભજીયા
બોલમાં તે ડિસ્ટર્બ કરવા
ખા દો. ટમેટાના સ્પેશિયલી ભાઈવા કે નહીં મને એનો એક રિવ્યુ.
ભાઈ બહુ મજા આવી. ટમેટાની ટ્રાય કરજો, જોરદાર જમાવટ આવી જાય એવું છે.
સહેજ તીખા ઓછા છે ને નમક ઓછું થયું, બાકી
હમ અને બાકી આ ડુંગળીની જે પટ્ટી છે ને ગોળ રાઉન્ડ, એ પણ મજા આવે.
રીંગુ મરચાની રીંગુ સહેજ બળી ગઈ એટલે, નહીંતર મરચાની તો આપણે ખાઈએ છીએ ઓલરેડી.
હમ
અમે શું કે આ વેરાયટી વેરાયટી ભજીયાની
હમ. અરે અસલની છે હો બધી.
ભાઈ ટમેટું ભાઈ
જોક નથી. હા, ટમેટું થયું.
કેવું લાગે?
અસલ લાગે ટમેટું.
મસ્ત લાગે ને? કરાય બીજી વાર ટ્રાય. સહેજ મીઠું ઓછું થયું.
મીઠું વધારે હોત. અને એક આપણે નવી રીતે ટ્રાય કરવાની, કેમ કે મેં એવો આઈડિયા માર્યો, મેં ધવલ હમણાં ખાતા હતા ને તો કે એમાં થોડીક ફુદીનાના પાન નાખ્યા હોય ને તો બી હાલત, અને થોડુંક તીખાસ વધારવાની હતી. મેં અટકરે નાખી હતી, નહીં વધારે તીખું થઈ જાય તો કઈ ખબર ન પડે. અને સેજ એવો ચવાણુંનો ભૂક્કો નાખવાનો પ્લાન કર્યો છે. જોઈએ બીજી વાર ક્યારે બને છે. જ્યારે બી બનાવશું ત્યારે નવું કંઈક એડ કરીને ટ્રાય કરીશ. બાકી વાત તમે બધા કેવા કરો છો એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો.